નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ વિષયના વિડીયોઝ એક સાથે પણ જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જે પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એક સાથે જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ગુજરાતી ધોરણ-8 દ્વિતીય સત્રનું punravartan, જે પાઠ નંબર 17થી 22 સુધીનું છે તે. તો અહીં સૌથી પહેલા પ્રશ્ન છે, નીચેની ચર્ચા વાંચી તેના આધારે નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. તો અહીં ચર્ચા ચાલી રહી છે પાવન અને યુવરાજની. તો પાવન કહે છે, અલિયા યુવરાજ, ચાલ શાળાએ નથી આવવું? તો યુવરાજ કહે છે, ના પાવન, મારું લેસન બાકી છે. પાવન, મારું પણ બાકી છે, તે છતાં હું તો જાઉં છું. યુવરાજ, આપણા બંનેના સર અલગ છે દોસ્ત, એમના સ્વભાવ પણ જુદા જુદા છે. તો અહીં બે મિત્રો વાત કરે છે કે લેસન બાકી છે, તો એક જાય છે ને એક નથી જાતું. એના ઉપરથી નીચે સવાલ પૂછે છે. તો પહેલું, યુવરાજનું ગૃહકાર્ય કેમ બાકી રહી ગયું છે? તો તેનો જવાબ છે, યુવરાજ રમવા ગયો હશે એટલે તેનું ગૃહકાર્ય બાકી રહી ગયું હશે. બીજો, પાવનના શિક્ષક તેની સાથે કેવો વ્યવહાર કરશે? તો પાવનના શિક્ષક તેને પ્રેમથી સમજાવશે અને ભવિષ્યમાં લેસન બાકી ન રહી જાય એનું ધ્યાન રાખવા કહેશે. 3 નંબરનો પ્રશ્ન છે, યુવરાજના શિક્ષકનો સ્વભાવ કેવો હશે? તો તેનો જવાબ છે, યુવરાજના શિક્ષક સ્વભાવે કડક હશે. કોઈ પણ વિદ્યાર્થી લેસન કર્યા વગર આવે તો તેઓ તેને વર્ગની બહાર કાઢી મૂકતા હશે અને તેના માતા પિતાને ફરિયાદ કરતા હશે. પ્રશ્ન નંબર 4 છે, તમારું ગૃહકાર્ય બાકી રહી જાય ત્યારે તમે શું કરો છો? તો જવાબ છે, હું સૌથી પહેલા શિક્ષકની માફી માંગુ છું અને ફરીથી ગૃહકાર્ય બાકી નહીં રહી જાય તેની શિક્ષકને ખાતરી આપું છું. પ્રશ્ન નંબર 5 છે, ગૃહકાર્ય પૂરું ન કરનાર વિદ્યાર્થી સાથે તમારા શિક્ષક કેવો વ્યવહાર કરે છે? તો જવાબ છે, ગૃહકાર્ય પૂરું ન કરનાર વિદ્યાર્થીને મારા શિક્ષક એક વાર માફ કરી દે છે, પણ ફરીવાર ગૃહકાર્ય કરીને ન આવે તો તેને તે જ ગૃહકાર્ય બે વાર કરવાની શિક્ષા કરે છે. વિદ્યાર્થી એમ ન કરે તો તેના માતા પિતાને ફરિયાદ કરે છે.
પ્રશ્ન નંબર 2 છે, નીચે આપેલા સમાચાર વાંચી તેના પર આધારિત પાંચ પ્રશ્ન બનાવો. તો અહીં સમાચાર છે, મોટેરા સ્ટેડિયમમાં સહેવાગનો સપાટો, સદી ફટકારી કાંગારુઓને પછાડ્યા. તો અહીં આટલી માહિતી ઉપરથી આપણે પાંચ પ્રશ્ન બનાવીએ કે મેચ કયા સ્ટેડિયમમાં રમાઈ હતી? તો મોટેરા સ્ટેડિયમમાં. તો આ સ્ટેડિયમ કયા શહેરમાં આવેલું છે? તો આ સ્ટેડિયમ મુંબઈ શહેરમાં આવેલું છે. આ મેચ કોની કોની વચ્ચે રમાઈ? તો આ મેચ છે તે ભારત અને કાંગારૂ એટલે કે ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ. ચોથો, મેચમાં કોણે સદી ફટકારી? તો મેચમાં સહેવાગે સદી ફટકારી. મેચમાં કઈ ટીમની જીત થઈ? તો મેચમાં ભારતની જીત થઈ. પછીનો પ્રશ્ન છે, નીચેના સુવાક્યોનો વિચાર વિસ્તાર કરો. તો અહીં છે, ઈશ્વર અલ્લાહ ચાહે ગુરુ ચાહે કહો શ્રી રામ, માલિક સબકા એક હૈ અલગ અલગ હૈ નામ. તો તેનો વિચાર વિસ્તાર થશે. આ સુવાક્યમાં સર્વધર્મ સમભાવની વાત કરી છે. વિશ્વમાં હિન્દુ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, ખ્રિસ્તી ધર્મ, ઇસ્લામ ધર્મ, પારસી ધર્મ વગેરે અનેક ધર્મો છે. એ ધર્મોના ઈષ્ટદેવ પણ જુદા જુદા નામે ઓળખાય છે. દરેક ધર્મના અનુયાયીઓ પોતાના ઈષ્ટદેવને સર્વોપરી માને છે અને તેની ભક્તિ કરે છે. સૌને એમ થાય છે કે મારા જ ઈષ્ટદેવ મોટા અને મારો ધર્મ મહાન, પણ એવું નથી. આ તો સૌ સૌની શ્રદ્ધાનો વિષય છે. કવિ નરસિંહ મહેતાએ કહ્યું છે, ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. સોનામાંથી અલગ અલગ ઘાટ ઘડાવી એને અલગ અલગ નામ આપીએ છીએ, પણ અંતે એમાં તો સોનું જ હોય છે. આમ સૌના માલિક એક છે, માત્ર એ સૌ જુદા જુદા નામથી ઓળખાય છે. ચોથો પ્રશ્ન છે, નીચેની બાબતો અંગે તમારા વિચારો વર્ગ સમક્ષ રજૂ કરો. તો પહેલી બાબત છે, દેવાંગની એક પેન તમને ખૂબ ગમે છે. એક દિવસ શાળામાં તેની પેન ખોવાઈ જાય છે. તે પેન તમને જડે છે. હવે તમે શું કરશો? તો જવાબ છે, દેવાંગની પેન મને ગમે છે, પણ એની ખોવાઈ ગયેલી પેન મને જડે તો હું તરત તેને આપી દઈશ. કેમ કે કોઈની ખોવાયેલી વસ્તુ આપણને જડી જાય અને તેને આપણી પાસે રાખી લઈએ તો એ યોગ્ય ન કહેવાય. આપણી ફરજ છે કે જે વસ્તુ જેની હોય તેને પરત કરવી જોઈએ.
બીજો છે પ્રશ્ન, પતંગની દોરીથી ઘાયલ થયેલું કબૂતર તમારી સામે તડફડી રહ્યું છે. આ પરિસ્થિતિમાં તમે શું કરશો? તો જવાબ છે, પતંગની દોરીથી ઘાયલ થયેલા કબૂતરને મારી સામે હું તડફડતું નહીં જોઈ શકું. હું તેને તરત જ મારા હાથમાં લઈ તેના પગમાં કે ગળામાં વીંટળાયેલી દોરીને કાઢવા માટે પ્રયત્ન કરીશ અને એમાં સફળ નહીં થાવ તો હું તેને તરત દવાખાને ડૉક્ટર પાસે લઈ જઈશ, તેની પ્રેમથી સારવાર કરીશ. પછી છે, નીચેના ઉદાહરણમાં જણાવ્યા મુજબ સામાસિક વાક્ય બનાવો. તો સામાસિક વાક્ય એટલે કે આપણે સમાસો શીખેલા છે, એ સમાસોથી છૂટા પડતું હોય તેવું વાક્ય, જેમ કે તત્પુરુષ સમાસ, મધ્યમ પદલોપી સમાસ, દ્વંદ્વ સમાસ, દ્વિગુ સમાસ, બહુવ્રીહી સમાસ વગેરે. તો અહીં ઉદાહરણ છે, મારે પણ દાળ અને ભાત જ ખાવા છે. તો જવાબમાં છે, મારે પણ દાળ ભાત ખાવા છે. તો દાળ ભાત છે તે દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે, તેને છૂટા પાડતા થશે દાળ અને ભાત. તો અહીં પેલું છે, કાબરી ડાન્સ જેવી ભૂખી હતી. તો તે વાક્યમાં આપણે લખીશું, કાબરી ભૂખી ડાન્સ જેવી હતી. બીજું છે, માતા અને પિતાની સેવા કરવી એ સંતાનનો ધર્મ છે. તો આપણે વાક્ય લખીશું, માતા પિતાની સેવા કરવી એ સંતાનનો ધર્મ છે. પછી છે, હું તો હરિનું મુખ જોઈ ફૂલી રે. તો જવાબ હશે, હું તો હરિમુખ જોઈ ફૂલી રે. આગળનો પ્રશ્ન છે, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. તો આ પહેલો પ્રશ્ન છે કાવ્ય પંક્તિઓ વાળો, એ 11મા કાવ્યનો છે અને બીજો છે તે 21મા કાવ્યમાંથી લેવામાં આવેલો છે. આગળ છે, નીચેનો ગદ્યાંશ વાંચીને તેનો સાર લખી યોગ્ય શીર્ષક આપો. તો આ ગદ્યાંશનો જવાબ થશે, એક બાજુ ગાંધીજીના નેતૃત્વમાં આઝાદીનો જંગ શરૂ થયો હતો અને બીજી બાજુ ચુનીલાલની કુટુંબ પ્રત્યેની જવાબદારી હતી. શું કરવું એની મથામણ તેમને થતી હતી. આખરે ચુનીલાલે ત્યાગનો અને દેશસેવાનો માર્ગ પસંદ કર્યો, સાથે કુટુંબને પણ બને તેટલી મદદ કરી. તો અહીં શીર્ષક આપણે દેશું સાચો માર્ગ અથવા દેશભક્તિ. અને ચુનીલાલ હતા તેનું નામ હતું પૂજ્ય મોટા. પછીનો પ્રશ્ન 8 નંબર છે તે કરવાનો નથી. નવમો પ્રશ્ન છે અ, નીચે આપેલા સમાસોના નામ લખો. તો પેલું છે માથાબુડ, એટલે કે ઉપપદ સમાસ થશે, માથા સુધી ડૂબેલું. બીજું છે શિષ્યવૃત્તિ, એટલે મધ્યમ પદ લોપી સમાસ. પછી છે ઈશ્વર પ્રાપ્તિ, એટલે કે ઈશ્વરની પ્રાપ્તિ. પછી છે સેવા પૂજા, સેવા અને પૂજા દ્વંદ્વ સમાસ થશે. પછી પવન વેગ એટલે કર્મધારાય સમાસ. મેં સમાસનો વિડીયો અલગથી બનાવેલો છે. પછી છે બ, નીચેના શબ્દોની સંધિ છૂટી પાડો. તો પેલું છે સત્યાગ્રહ, તો થશે સત્ય વત્તા આગ્રહ. મહાત્મા, તો મહા વત્તા આત્મા. પછી છે વાતાવરણ, તો વાત વત્તા આવરણ. પછી છે મિષ્ટાન, તો મિષ્ટ વત્તા અન્ન થશે. પછી છે ભાષાંતર, તો ભાષા વત્તા અંતર. પછીનો પ્રશ્ન છે, તમે સાંભળેલી કહેવતની યાદી બનાવો, ગમે તે પાંચ. તો અહીં છે પેલી કહેવત, બોલે તેના બોર વેચાય. બીજી છે પાડાને વાકે પખાલીને ડામ. ત્રીજી છે પારકી આસ સદા નિરાશ. ચોથી છે ભાગ્યશાળીને ભૂત વળગે. પાંચમી છે અતિ લોભ તે પાપનું મૂળ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં punravartan પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે પૂરક વાંચન અને તેનો સ્વાધ્યાય શીખીશું.